નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સીબીએસઈનું પહેલું પેપર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું. ત્યારે આગળ વાત થશે શક્તિસિંહ ગોહિલના સરકાર ઉપર મોટા પ્રહારો સામે આવ્યા છે. ત્યારે વાત થશે ગુજરાતમાં પણ ફાયરિંગની ઘટના બની છે, વાત છે રાજકોટની. ત્યારે આગળ વાત થશે કોટામાં ગેસ લીકેજ થયો, તે બાળકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે આગળ વાત થશે દરિયાપુરમાં ચાલુ છે દાદાનું બુલડોઝર. આગળ વાત થશે દબાણ દૂર કરવા મામલે રાજકારણ ગરમાયું છે. ત્યારે વાત થશે ડિપોર્ટ થયેલા 119 ભારતીયો રાત્રે અમૃતસર પહોંચ્યા હતા. ત્યારે વાત થશે પ્રયાગરાજ એરપોર્ટ દેશનું સૌથી વ્યસ્ત એરપોર્ટ બની ગયું છે. ત્યારે વાત થશે દિલ્હીમાં આપમાંથી ભાજપમાં દોડ શરૂ થઈ ગયો છે. આગળ વાત થશે પાટણમાં નકલી ડોક્ટરનો રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે વાત થશે મહાકુંભમાં ફરી આગ લાગી, પંડાલો સળગી ગયા. ત્યારે વાત થશે 51 કરોડ શ્રદ્ધાળુઓએ શ્રદ્ધાની ડૂબકી લગાવી હતી. આગળ વાત થશે છત્તીસગઢમાં ચા વેચનાર મેયર બન્યો છે. ત્યારે વાત થશે સનાતન ધર્મના લોકોએ બનાવેલી જ પ્રસાદી લાવવી. ત્યારે આગળ વાત થશે સુરતમાં માર્ગ અકસ્માતમાં બે મિત્રોના મોત થયા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજ્યમાં માર્ગ અકસ્માતના બનાવો સતત વધી રહ્યા છે. ત્યારે ફરી આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ઉમરા વિસ્તારમાં બાઇક સવાર ત્રણ મિત્રોને અકસ્માત નડતા બે લોકોના કરુણ મોત થયા હતા. જ્યારે ઘટનામાં ઈજાગ્રસ્ત અન્ય એક મિત્રને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જેની હાલત અત્યારે ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સનાતન ધર્મના લોકોએ બનાવેલી જ પ્રસાદી લાવવી. મંદિરમાં દર્શન કરવા જતા ભક્તો માટે મંદિર તરફથી નિયમો લાદવામાં આવે છે. ત્યારે હવે અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળીના મંદિર બહાર પોસ્ટરો લાગ્યા છે, જેમાં ભક્તોને અપીલ કરવામાં આવી છે, માતાજીને એવો પ્રસાદ ધરવો જે સનાતન ધર્મના લોકો દ્વારા જ બનાવવામાં આવ્યો હોય. ખાસ કે યુપીના કાવડ યાત્રાની ઘટના બાદ ટ્રસ્ટ તરફથી આ નિર્ણય લેવાયો છે. હવે આ નિર્ણય પર ચર્ચાનો વિષય પણ બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્તીસગઢમાં ચા વેચનાર બન્યો છે મેયર. છત્તીસગઢ મ્યુનિસિપલ ચૂંટણીમાં ભાજપને મોટી જીત મળી છે. રાયગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચા વેચનાર જીવર્ધન ચૌહાણ ભાજપની ટિકિટ પર મોટી જીત સાથે મેયર તરીકે ચૂંટાયા છે. તેમણે કોંગ્રેસના જાનકી કાટજુને 34,000 મતોથી હરાવ્યા છે. જીવર્ધન શહેરમાં ચાની દુકાન ચલાવે છે. ચૂંટણી પ્રચારમાં સીએમ સાંઈએ પોતાની દુકાન પર પોતાના હાથે ચા બનાવી હતી. તમને જણાવી દઈએ કે ભાજપે અહીં 15 વર્ષ પછી જીત મેળવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 51 કરોડ શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી છે. વીકેન્ડના કારણે મહાકુંભમાં ભારે ભીડ જોવા મળી હતી. રસ્તાઓ ચક્કાજામ. બપોરે 2 વાગ્યા સુધીમાં 92.12 લાખ લોકોએ સંગમનું સ્નાન કર્યું. 13 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 51.03 કરોડ શ્રદ્ધાળુઓએ સંગમમાં ડૂબકી લગાવી હતી. આ ઇતિહાસમાં નોંધાયેલી સૌથી મોટી ઘટના છે. લોકસભા સ્પીકર ઓમ બિરલા અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે સંગમમાં ડૂબકી લગાવી. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, ત્રિપુરાના ભૂતપૂર્વ સીએમ બિપ્લબ દેવ પણ કુંભમાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં ફરી આગ લાગી, પંડાલો સળગી ગયા. મહાકુંભમાં ફરી આગ લાગી છે એવું કહેવામાં આવી રહ્યું છે. ઘણા મંડપોમાં આગ લાગી છે. સેક્ટર નંબર 18 અને 19 વચ્ચે આ આગ લાગી હતી. ઘણી ફાયર ગાડીઓ ઘટના સ્થળે રવાના થઈ ગઈ હતી. હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તમને જણાવી દઈએ કે આ પહેલાં પણ મેળા વિસ્તારમાં ઘણી વખત આગ લાગી ચૂકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણમાં નકલી ડોક્ટરનો રાફડો ફાટ્યો. રાજ્યમાં નકલી ડોક્ટરો ખૂણે ખૂણે ભરેલા છે અને તંત્રએ તેની સામે કાર્યવાહી કરતા પર્દાફાશ થયો છે. હવે પાટણમાં પણ નકલી ડોક્ટરના કારોબારનો પર્દાફાશ થયો છે, જેમાં પાટણના અલગ અલગ સ્થળેથી ત્રણ ડોક્ટરોને ઝડપી લેવાયા છે. એસઓજીએ કાર્યવાહી કરતા તેમની પાસેથી 43,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં આપમાંથી ભાજપમાં દોડ શરૂ. દિલ્હીમાં સત્તા ગુમાવ્યા બાદ આપે કોર્પોરેશનમાં પણ મોટો ઝટકો છે. પાર્ટીના ત્રણ કાઉન્સિલરો ભાજપમાં જોડાયા છે. આમાં એન્ડ્રુઝ ગંજના કાઉન્સિલર અનિતા બસોયા, આરકે પુરમના ધર્મવીર અને છાપરા વોર્ડના 152 કાઉન્સિલર નિખિલ. ભાજપના પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર સચદેવાએ પાર્ટીમાં બધાનું સ્વાગત કર્યું તેમજ પક્ષ સભાસદ શપથ લેવડાવ્યા હતા. ખાસ કે દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એપ્રિલમાં મેયરની ચૂંટણી યોજાવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રયાગરાજ એરપોર્ટ દેશનું સૌથી વ્યસ્ત એરપોર્ટ બન્યું છે. મહાકુંભમાં ડૂબકી લગાવતા હજારો સેલિબ્રિટીઓ, વિદેશી રાજદ્વારીઓ અને મનોરંજન ઉદ્યોગના લોકો પહોંચી રહ્યા છે. તેઓ ચાર્ટર વિમાનથી પહોંચી રહ્યા છે. આથી એરપોર્ટ વ્યસ્ત બન્યું છે. ખાસ કે સ્પાઇસ જેટ, ઇન્ડિગો અને એર ઇન્ડિયાની લગભગ 300 જેટલી ફ્લાઇટ દર સપ્તાહે લેન્ડ કરે છે. મહાકુંભમાં 51 કરોડથી વધુ ભક્તોએ ડૂબકી લગાવી ત્યારે ફ્લાઇટથી આવતા શ્રદ્ધાળુઓથી નવો રેકોર્ડ બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિપોર્ટ થયેલા 119 ભારતીયો રાત્રે અમૃતસર પહોંચ્યા. અમેરિકાથી વધુ 119 ભારતીયો ડિપોર્ટ કરાયા છે, જે રાત્રે 10 વાગ્યે પંજાબના અમૃતસર એરપોર્ટ ઉપર પહોંચ્યા હતા, જેમાં 8થી 10 ગુજરાતીઓ, પંજાબના 67, હરિયાણાના 33 લોકો સામેલ છે. 16 ફેબ્રુઆરીએ રાત્રે 10 વાગે 157 ભારતીયોને લઈને બીજું વિમાન અમૃતસર પહોંચવાનું છે. આ પહેલાં 5 ફેબ્રુઆરીએ યુએસ એરફોર્સના પ્લેન ગ્લોબ માસ્ટરમાં 104 ભારતીયોને અમૃતસર મોકલવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દબાણ દૂર કરવા મામલે રાજકારણ ગરમાયું છે. અમદાવાદમાં ચંડોળા તળાવની આસપાસ થયેલા દબાણ અંગે સત્તા પક્ષ અને વિપક્ષે પત્ર લખ્યા છે. આ મામલે ધારાસભ્ય અમિત શાહે ગેરકાયદેસર બાંગ્લાદેશી વસાહતો દૂર કરવા પત્ર લખ્યો છે. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે લખ્યું છે કે 2 વર્ષ પહેલા પત્ર લખ્યો હતો, છતાં દબાણ દૂર ન કરાયા. આ મામલે દબાણ દૂર કરીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માગ થઈ છે. તળાવમાં ગેરકાયદેસર બાંધકામ કરીને પાર્ટી પ્લોટ ભાડે આપ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરિયાપુરમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. રાજ્યમાં ગેરકાયદેસર બાંધકામને લઈને લાલ આંખ કરી છે. અમદાવાદના દરિયાપુરમાં દબાણવાળા વિસ્તારમાં બુલડોઝર ફરી વળ્યું છે, જેમાં રસ્તાઓ ઉપર ધંધા માટે ઊભા કરેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી. અહીં મોટાભાગના લોકો રસ્તાઓ ઉપર રોજીરોટી રળવા માટે બાંધકામ કરીને બેઠા હતા. તંત્રએ દબાણની કામગીરી કરતા અનેક દબાણો દૂર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોટામાં ગેસ લીકેજ થયો, 13 બાળકો હોસ્પિટલમાં. રાજસ્થાનના કોટામાં બપોરે ચંબલ ફર્ટિલાઇઝર કેમિકલ લિમિટેડમાં અચાનક ગેસ લીકેજ થયો, જેના કારણે 13 બાળકો બેભાન થયા. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ગેસ કેવી રીતે લીક થયો તે અંગે માહિતી સામે આવી નથી, પરંતુ આ મામલે તપાસ ચાલી રહી છે. તપાસ બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફાયરિંગની ઘટના. રાજકોટમાં ગોંડલ રોડ ઉપર પુનિતનગર વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે, જેમાં પેંડા ગેંગના સાગરીતા પરેશ બરદા ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું. અંગત અદાવતમાં ગોળીબાર થયો. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. તોસીફ અને સોહેલ નામના શખ્સે ગોળીબાર કર્યો. ફાયરિંગમાં પરેશ બરદા ઘાયલ થતા હોસ્પિટલમાં દાખલ કરાયા છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શક્તિસિંહ ગોહિલના સરકાર ઉપર પ્રહાર. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સભ્ય શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે કોલંબિયાએ અમેરિકાને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે તમારે ત્યાં ગેરકાયદેસર અમારા નાગરિક હોય તો અમને કહો, અમારું પ્લેન આવીને તેમને લઈ જશે. તેમને હથકડી પહેરાવવાની કોઈ જરૂર નથી. જો કોલંબિયા આવું વલણ અપનાવી શકે તો ભારત આટલો મોટો દેશ થઈને કેમ આવું ન કહી શકે? તેમણે કેન્દ્રના મૌન પર પ્રશ્ન ઉઠાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈનું પહેલું પેપર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. સીબીએસઈ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ ગઈ છે, જેમાં અંગ્રેજી ભાષાનું પેપર પહેલું પૂર્ણ થઈ ગયું છે. ગુજરાતમાં વડોદરાના વિદ્યાર્થીઓના કહેવા મુજબ પેપર સરળ હતું, પણ સાથે લાંબુ પણ હતું. જો કે તેઓના પેપરને લખ્યા બાદ ખુશ છે. આમ ગઈકાલે શાંતિપૂર્ણ માહોલમાં સીબીએસઈનું પહેલું પેપર પૂર્ણ થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.